નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ત્યારબાદ આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ 1311થી 1439, હરસોલ 1350થી 1482, ખેડબ્રહ્મા 1411થી 1480, બોટાદ 1350થી 1491, જોટાણા 1350થી 1454, હળવદ 1350થી 1516, આંબલિયાસણ 1300થી 1453, સિદ્ધપુર 1260થી 1506, ડોળાસા 1280થી 1470, રાજકોટ 1310થી 1521, મોરબી 1350થી 1510, જેતપુર 1060થી 1471, જામજોધપુર 1300થી 1511, ખાંભા 1275થી 1480, સાવરકુંડલા 1360થી 1474, વિસાવદર 1140થી 1416, અમરેલી 770થી 1492, બહુચરાજી 1100થી 1430, હારીજ 1342થી 1500, જસદણ 1350થી 1518, માણસા 1291થી 1478, વાંકાનેર 1250થી 1488, વડાલી 1411થી 1509, બાબરા 1405થી 1575, લાખણી 1360થી 1411, ધ્રાંગધ્રા 1175થી 1455, થરા 1430થી 1455, શિહોરી 1290થી 1460, વિજાપુર 1200થી 1510, કુકરવાડા 1375થી 1478, ગોઝારિયા 1350થી 1475, ચાણસ્મા 1170થી 1475, વિસનગર 1211થી 1489, ઉનાવા 1251થી 1511, કાલાવડ 1206થી 1490, મહુવા 1000થી 1437, ધારી 1055થી 1450, ગોંડલ 1201થી 1466, અંજાર 1400થી 1472, તળાજા 1312થી 1462, લખતર 1425થી 1427, જાદર 1410થી 1460, હિંમતનગર 1350થી 1494, જામનગર 1250થી 1510, ભીલડી 1391થી 1391, ભાવનગર 1295થી 1470, પાટણ 1210થી 1494, કડી 1300થી 1488. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.